मित्रों स्टोरी सांभरी ने तमारा होश उड़ी जशे मारू नाम रीना छे मारी उम्र 25 वर्ष छे मारा लगन थई गया छे मारा पति नौकरी करे छे अने ए तो रातमा मा नौकरी जाय छे कारण के ते सिक्योरिटी मा नौकरी करे छे अमे बन्ने अमदावाद भाड़े थी रहिए छिए गामडे मारा मम्मी पप्पा अने नानो भाई रहे छे अमे बन्ने अहिन्या रहिए छीए अमे ज्यां रहता हता

પછી મે બીજા ભાઈ ને બૂમ મારી કીર્તિભાઈ બહાર આવો ને મને કહે કે માબી હું તો નહાવા ગયો છું તમારે જે જોવે તે અહી આવીને લઈ જાઉં હું તો કિચન માં જતી જ રહી ત્યાં અચાનક મારી નજર કીર્તિભાઈ નહાવા ગયા હતા ત્યાં પડી એ દરવાજો બંધ કરવાનો ભૂલી ગયા હતા એટલે હું એમને જોઈ ગઈ હતી મારા તો રવાટા ઊભા થઈ ગયા હતા પછી કંઈ પણ બોલ્યા વગર ત્યાંથી નીકળી ગઈ અને ઘરે જઈને ચા મૂકીને પીધી પછી રાત્રે મારા પતિને નોકરી જવાનો સમય થઈ ગયો હતો એ નોકરી જતા રહ્યા મને તો કીર્તિભાઈના જ વિચાર આવતા હતા મારા પતિ કરતાં તો એમનું બેટ કેવડું મોટું હતું ઝાડુ અને લાંબુ અને મારા પતિનું બેટ તો ટૂંકું જ હતું એટલે તે જોવે એવી બેટિંગ કરી શકે તેમ ન હતા મારાથી રહેવાયું નહીં એટલે રાત્રે નવ વાગ્યા હતા मेन कीर्तिबाई ने फोन करी घरे બોલાવ્યા પછી એ તો આવી ગયા મને કહે બોલો ભાભી શું કામ હતું મે કીધું એકલી હતી એટલે તમને મારા સાથે રમવા માટે બોલાવ્યા શું કહો છો ભાભી મને તો કઈ ખબર ખબર નથી પડતી આટલી ઉમરે શું રંબું છે મારે તમારી સાથે ક્રિકેટ રમવી છે મારા પતિ મારા જોડે બેટિંગ નથી કરી શકતા એમનો બેટ નાનું અને ટૂંકું છે એટલે તને કહું ભાભી વો હું એવું ના કરો તમારી સાથે ના રમાય મારે ભાઈ ને ખબર પડે તો શું થાય તેમણે ખબર નહીં પડે આપને બે જ જાણીએ આ વાત જેમ તેમ કરી મેં કીર્તી ભાઈ ને મારી સાથે ક્રિકેટ રમવા માટે તૈયાર કરી દીધા પછી તો કીર્તી ભાઈ તેમનો જાડા અને લાંબા બેટ વડે મારી પીચ ઉપર રમવા લાગ્યા મને તો છક્કા ઉપર છક્કા આપતા હતા હું તો ખુશ થતી હતી મને મજા પણ બહુ આવતી હતી કારણ કે મારા પતિ ને નાનો બેઠ હતો એટલે મજા આવતી ન હતી પછી અમે બન્ને રમતમાં મજબૂર થઈ ગયા હતા ભણिवार તો કીર્તિભાઈ દોડીને રન લેતા હતા પછી આખરે પીચ ભીની થઈ ગઈ વરસાદ પડ્યો અને બેટ પણ ભીનું થઈ ગયું હતું પણ અમને બન્નેને તો બહુ મજા આવી આ રાતની ક્રિકેટમાં કીર્તિભાઈએ તો મજા કરાવઈ દીધી સક્કા ઉપર છક્કા મારતા હતા પછી મને જ્યારે પણ રમવાની ઈચ્છા થતી ત્યારે હું કીર્તિભાઈને મારા ઘરે બોલાવી દેતી હતી અને અમે ખુશ રહેતા હતા અને મોજ કરતા હતા આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલ ને સબસ્ક્રાઈબ અને વિડીયો ને લાઇક કરજો મિત્રો ધન્યવાદ